સરદાર સાહેબની 150મી જન્મજયંતિ આવી રહી છે. આ જન્મજયંતિએ બારડોલીથી લઈને સોમનાથ સુધી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સરદાર સન્માન યાત્રા યુવાનો માટે કેટલી મહત્વની છે અને ખાસ કરીને સરદાર વલ્લભભાઈ પટેલના 150 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે યુવાનોનું સરદાર સાહેબ વિશે શું માનવું છે?
સૌથી પહેલા તો સરદાર સાહેબનું નામ આવે ને ત્યારે આમ છાતીને જોઈ લો, રૂવાડીમાંથી રૂવાડી ઊંચી થઈ જાય, આમ હૈયું ગદગદ થઈ જાય કે નહીં ભાઈ, મરદના ફાડ્યું હતું. અત્યારે જે મરદ મરદ કરે પણ મરદ હાસા હોય તો સરદાર સાહેબ કે મરદ કોને કહેવાય? કોકની પાછળ હોય તોય તે કોઈ જાતની મતલબ કે મને આ વસ્તુ મળ્યું, મારું નામ બહાર આવે એ નહીં, કામ કરો ખાલી દેશ માટે. અને તમે કીધું કે યાત્રા થાય છે તો કર્મભૂમિથી ધર્મભૂમિ સુધીની આ યાત્રા છે, તો યુવાનોને વધારે વધારે આમાં જોડાય અને સાહેબ જ્યાં પણ હોય ને એના આમ થઈ જાય કે નહીં ભાઈ, ગુજરાતમાં હજી મારું હું હતો ત્યારે જેટલું માન સન્માન છે એનાથી હજી વધારે માન સન્માન થઈ રહ્યું છે. હું શબ્દ શબ્દ બોલું છું ને મારા એક એક રૂવાડા એમ આમ મારું હૈયું ગદગદ થઈ જાય છે. ભલે બધા સમાજને ખબર છે કે સરદાર સાહેબે શું કર્યું છે, હું ખાલી પટેલ છું એવી વાત નહીં, તમામ સમાજને એક હારે રાખવાનું કામ કર્યું હોય ને કે અત્યારે જે ભાગલા કરો ને દેશ ઉપર રાજ કરો એ નહીં, બધાય આપણે એક સવી હિન્દુઓ બધા એક છે, એક હારે જ આપણે રહેવી. સરદાર સાહેબનો ઈ જ તે મોટિવ હતો ને હું ઈચ્છું છું કે બધા વધારે વધારે આમાં જોડાય. મતલબ લાગણીઓમાં તમે જોઈ શકો છો મારથી, નકર બાકી હું બોલવાનું બંધ ન કરું, બધાને ખબર જ છે હું બોલતો હતો, પણ આ શબ્દ મતલબ સરદાર સાહેબ આવે એટલે આપણું શબ્દ હું નિશબ્દ થઈ જાઉં એમ. અને જેટલો મારો પ્રેમ છે એ બધો સરદાર સાહેબ માટે આમ બસ મજા આવી જાય બધે જોડાવામાં અને બધાય કર્મભૂમિથી ધર્મભૂમિ સુધી જોડાવ. અને સાહેબનું આપણે વધારે વધારે આપણે આગલી પેઢીને તે કહી શકવી કે સરદાર સાહેબ હું હતા, સરદાર સાહેબ હું કહેવાય અને એણે હું કરેલું છે. હવે જે બુકમાં ને એમાં આપણે જ ભણીને આવ્યા ત્યારે હતું જ તે, હવે અત્યારે હોય કે ન હોય મને નથી ખબર, આપણે એનું જ ભણીને મોટા થયા છે. હે કે ડામ દેવડાઈ દીધો તો કે મરદનું ફાડ્યું હું કહેવાય. અત્યારે જરીક હોય લાગે તો મમ્મી ઈ નહીં ભાઈ, ડામ દીધો તો એ મરદનું ફાડ્યું હલ્લે નહીં, ઈ મરદ કહેવાય.
नर्मदा के तट से, हाँ अभी और इसी पल से।